વિકાસ કાર્યમાં થરાદના મોરથલ ગામે 66 કેવી સબસ્ટેશનનું ભૂમિપૂજન કરતા ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. વીજળીના સબસ્ટેશનો થકી વીજ સમસ્યા દૂર થશે. પાણી, વીજળી અને માટી બચાવવી પડશે. થરાદ વિસ્તારમાં બીજા 5 નવા સબસ્ટેશન બનાવવાનું પણ આયોજન જેટકો કંપનીના એમડીથી ઉપેન્દ્ર પાંડે. થરાદ તાલુકાના મોરથલ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે Gujarat Energy Transmission Corporation Limited એટલે કે જેટકો દ્વારા 668.20 લાખના ખર્ચથી નિર્માણ પામનાર 66 કેવી સબસ્ટેશનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ભૂતકાળમાં વીજળીની કેવી સમસ્યાઓ હતી એ દિવસો પણ આપણે જોયા છે. આજે જેટકો પ્રોએક્ટિવ બનીને કામ કરે છે, ત્યારે મોરથલ 66 કેવી સબસ્ટેશન બનવાથી આ વીજ વિસ્તારની વીજ સમસ્યા દૂર થશે. તેમણે કહ્યું હતું કે મોરથલની જેમ મુલુપુર અને કમાલીમાં પણ નવા 66 કેવી સબસ્ટેશનની શરૂઆત કરવામાં આવશે, જેનાથી ભવિષ્યના વીજળીની માંગને પૂરી કરી શકાશે. અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ વિસ્તારના તળાવો ભરવા માટે રાજ્ય સરકારે 1400 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે, ત્યારે જળસંચયના કામો કરીને આ ધરતીને પાણીદાર પણ બનાવવાની છે. જળસંચયની જેમ માટીને બચાવવાનું કામ પણ કરવું પડશે. વર્ષો પહેલાં આપણા પૂર્વજો બિનપિયત ખેતી કરતા હતા. આજે યુરિયા, ડીએપી જેવા રાસાયણિક ખાતરોના અંધાધૂંધ ઉપયોગથી જમીન મૃત બની રહી છે, ત્યારે ગાયના દેશી છાણ આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળવા તેમણે ખેડૂતોને અનુરોધ કર્યો હતો. કૃષિ વૈજ્ઞાનિકોના માર્ગદર્શનથી આપણે બધાએ ભેગા મળીને ધરતીને જીવંત કરવાનો મુહિમ પણ ઉપાડીએ.
આપણે આપણા બાળકોને પાણી લાંબા ગાળા સુધી આપી શકશું. તમને બધાને પાણી આવે ને એટલે મજા આવે. મને અહીંયા ઉનાળાની અંદર હું નીકળું ને એટલે બધા ત્યાં રસ્તામાં મળે ને એટલે બધા ખુશ થઈને કહે, શંકરભાઈ મજા આવી ગઈ. મેં કીધું શેની મજા આવી, તમે કહો તો ખરી. અરે ઉનાળે સુજલમ સુફલમમાં પાણી હડે રહ્યું. આમ કરીને ગૌરવ બધા અનુભવ. ઉનાળાની અંદર પણ સુજલમ સુફલમમાં પાણી ચાલે છે. સરકાર તો મદદ કરે છે બધું, પણ એ પાણીને સાચવવાની જવાબદારી આપણે લેવી પડશે. આપણે બાજરી લઈ લીધી ને આપણું કામ પતી ગયું નહીં. આપણે ઉનાળો બાજરીમાં એમાંથી છૂટું પાણી પહેલી વખત કદાચ પાયું હશે ઉનાળાની અંદર, કે ઉનાળો બાજરીઓની અંદર જ્યાં સુજલમ સુફલમ નીકળતો હોય ત્યાં આગળ વ્યવસ્થા થઈ હોય, પરંતુ હજુ આ ધરતીમાં ઘણું બધું પાણી આપણે નાખવું છે. પણ એ પાણીને જાળવીને આપણા સંતાનો માટે પણ વ્યવસ્થા કરવી પડશે. બીજું એક, તમને બધાને અહીંયા ખેડૂત આલમ બેઠી છે બધી, સત્રીસે કોમ જે કહેવાય, બધા ખેડૂતો ખેતી સાથે જોડાયેલા મોટા ભાગે છે. જેવું કામ જળ સંચયનું છે એવું જ કામ જમીન બચાવવાનું છે, માટી બચાવવાનું છે. જમીન ખાલી નથી કહેતો, માટી બચાવવાનું.
માટીને બચાવવાનું કામ એટલે શું? તો જમીનની અંદર આપણા પૂર્વજો એવું કહે છે કે આ ધરતી ઉપર સિંચાઈ કર્યા વગર ખેતીના પાક ઉગતા હતા. આ સોયકાથી પહેલાંની 200 વર્ષ, 500 વર્ષ, 1000 વર્ષની હું વાત નથી કરતો. આપણા જ પૂર્વજોને પૂછો તો કહે છે કે આપણે સિંચાઈ નહોતા કરતા, પાણી નહોતા પાતા, છતાંય આપણી ધરતીની અંદર આપણે વાવતા હતા અને ઉગતું હતું અને ઉગીને પાકતું હતું. ઘોડાસરની અંદર પણ 220 કેવીનું કામ એ અત્યારે ચાલુ છે. તો 220 કેવી ત્યાં થઈ જાય ને 3 સબસ્ટેશન થાય તો ભવિષ્યની અંદર આપણે ત્યાં વીજળીના કનેક્શનો કેટલાક વધ્યા છે, ખેડૂતો માટેના કેટલાક ઇન્ડસ્ટ્રીઝની પણ જરૂર પડશે. થરાદ શહેર પણ ખાસું મોટું ડેવલપ થાય છે તો ત્યાં પણ વીજળીની જરૂર પડશે. તો ચોમાસામાં જે ફોલ્ટ આવે છે, ક્યાંક આપણને લો વોલ્ટેજનો પ્રશ્ન થાય છે, એમાંથી આપણે મુક્ત થઈ શકીએ. મને રાજીપો છે કે આ બધા કામો કરવાનો મને તમે બધાએ ઉત્સાહ અપાવ્યો છે. તમે મને એટલી શક્તિ અપાવી છે કે જેના કારણે કરીને વધારે કામ આ વિસ્તારનું થાય, આ વિસ્તારનું વધારે ભલું થાય એના માટે કામ કરીએ. અને પ્રોએક્ટિવ રોલ સાથે જેટકો જે પ્રમાણે કામ કરી રહ્યું છે એ અભિનંદનીય કામ છે. પહેલાં આવું કામ આ રીતે કરાવવું બહુ અઘરું હતું. મેં એ દિવસો પણ જોયા છે માવજીભાઈ સાહેબના એમના સમયમાં કે લાઇટ આવી હોય ને ડીપી બળી જાય ને તો લગભગ 2-2.5 મહિને ડીપી મળતી. કેટલા મહિને? મને મહિને મહિને, મહિનો મહિનો ટાઈમ થાય ત્યારે ડીપી મળે, નહીં તો ડીપી બળી ગઈ હોય તો ડીપી મળે ક્યાંથી? અને સાહેબ એના માટે ધારાસભ્યની લાગવગ કરવી પડે અને બળવાળા એમના જેવા કોઈ ધારાસભ્ય હોય તો આકોટો કરીને કે ભાઈ ગમે એમ કરીને નાના કાપી નાની ડીપી આપો, તો એકની પાછળ મૂકીને બીજાને અપાવવાની. તો આની જગ્યાએ અત્યારે ડીપી બળે તો પણ તાત્કાલિક ડીપી ચડી જાય, આવું કામ કરવું બહુ અઘરું કામ હતું. અને લાઇટ માટે પૂરતું લાઇટ ક્યાંથી મળે? લાઇટ માટે પેલા બુસ્ટર હતા, બુસ્ટર અને ટેટા. ટેટાની ખબર છે? બોરવાળાને કોઈને હોય હાથ ઊંચો કરજો જે ટેટાને ઓળખતા હોય.